મારું નામ પરેશ ચંદુભાઈ ભેંસદડિયા, ગામ કોલકી, ત્યાંના ઉપસરપંચ છું હાલમાં. હવે મારી લેખિત મેં ફરિયાદ કરેલી છે. અહીંયા કોઝવે બનાવેલું છે, રૂડા છગન નામનું 15માં નાણાં પંચમાંથી કોઝવે બનાવેલ છે. હકીકતમાં તે કોઝવે ત્યાં બન્યું નથી ને જે આ કોઝવે બન્યું છે તે જિલ્લામાંથી બન્યું છે, જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી બનેલું છે. એ 8 લાખની અંદાજે 8 લાખની આસપાસની કિંમતનું બનાવેલું છે અહીંયા. ને બે આ નામ, આ ખેતરની નામ છે મોહનભાઈનું નામ છે, આ નિશોનું ખેતરનું નામ છે રૂડા છગન ભાઈનું નામ છે. ને વચમાં આ કોઝવે બનાવેલું છે. એક કોઝવે બન્યો છે ને એક નથી બન્યો. જિલ્લા પંચાયતમાંથી બનાવેલો કોઝવે બન્યો છે ને કોલકી ગ્રામ પંચાયતમાંથી રૂડા છગન નામનો કોઝવે અહીંયા બન્યો નથી. તેની અમે લેખિત ફરિયાદ ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબ, પછી એન્ટી કરપ્શન બ્યુરો અને ઉચ્ચ અધિકારીઓને કરેલ છે.
મારું નામ પ્રકાશભાઈ મગનભાઈ ભાલોડિયા, કોલકી ગ્રામ પંચાયત સરપંચ છું. અને આ સદંતર પાયા વિહોણા મારી ઉપર આક્ષેપો છે, જે હું ગામની અંદર જે વિકાસના કાર્યો કરું છું અને અમારા આરો પ્લાનના પૈસા જે આગળના સરપંચો પાસેથી 10 વર્ષનો હિસાબ અને અમારા ઉપસરપંચ તરફથી 3 વર્ષનો હિસાબ માંગેલ હોય અને જે અમારી મિટિંગની અંદર એને સદંતર મનાઈ કરી દીધેલી છે, એટલે એને મારી ઉપર આ ખોટા પાયા વિહોણા આક્ષેપો કરે છે. અને મારી કામગીરી જોઈને ગામ સંતુષ્ટ છે, જેથી કરીને આ લોકોને તેલ રેડાય છે, એટલે આવા મારી ઉપર ખોટા પાયા વિહોણા આક્ષેપો કરે છે. તો એ તો એજન્સી તરીકે કામ કરતા હોય એટલે તો એ તો થાય જ નહીં. તો એ ગમે એની ઉપર એજન્સી તરીકે બિલ બનાવવાના જ હોય મજૂરી ઉપર.